અંકલેશ્વરમાં છેલ્લા અડતાલીસ કલાકમાં ત્રણ લૂંટને અંજામ આપનાર કંજર ગેંગને ભરૂચ એલસીબી અને અંકલેશ્વર પોલીસે ઝડપી પાડી હતી બે હજાર સોળ બાદ પુનઃ કંજર ગેંગ અંકલેશ્વરમાં સક્રિય બની હતી પાનોલી બાદ માંડવા અને પુનઃ પાનોલી નજીક ત્રણ લૂંટને ઉપરા છાપતી લૂંટને અંજામ આપ્યો હતો એલસીબી પોલીસ દ્વારા ચોક્કસ માહિતીના આધારે કંજર ગેંગના ચાર ઇસમને ઝડપી પાડ્યા હતા જ્યારે મુખ્ય સૂત્રાધારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યો હતો ઝડપાઈ ગેંગે અંકલેશ્વર શહેર અને રાજપાડી પોલીસ મથકના બે હજાર એકવીસમાં થયેલ ઘરફોડ ચોરીમાં પણ સામેલ હોવાનું બહાર આવ્યું હતું ગત તારીખ પંદર મે ના રોજ પાનોલી પોલીસ મથકની હદમાં ખરોડ નજીક આવેલ ભારત પેટ્રોલ પંપની સામે એક ટ્રક ચાલકને પાંચ ઇસમોએ આંતરીને લૂંટની ઘટનાને અંજામ આપ્યો હોવાની ફરિયાદ પાનોલી પોલીસ મથકે આપવામાં આવી હતી જેમાં ટ્રકનો ડ્રાઈવર તોશિફખાં અયુબ ખાં પઠાણ બારડોલી ખાતે તુવેર ખાલી કરી વાગરા તરફ જઈ રહ્યા હતા ત્યારે રાત્રે ખરોડ નજીક તેઓ કુદરતી હાજતે જતા પાછળથી બે ઈસોને પાછળથી જતા બે ઇસમોએ તેમને ધક્કો માર્યા બાદ ખેતરમાં ઢસડી મોબાઈલની લૂંટ ચલાવી રહ્યા હતા જે અરસામાં ત્યાંથી પસાર થતા એક રિક્ષા ચાલકે પેસેન્જર સાથે બૂમાબૂમ કરી તેને માર મારવાથી બચાવ્યા હતા જોકે આ લૂંટેરાઓએ ટ્રક ચાલક અને તેમને પડકાર આપનાર પર પથ્થરમારો કરી બે મોબાઈલને રોકડા રૂપિયા ચાર હજાર છસો ની લૂંટ ચલાવી હતી તો બીજા બનાવમાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં માંડવા ટોલ નાકા નજીક આરામ હોટલ પાસે મૂળ ઉત્તર પ્રદેશના હાલ મુંબઈના ટ્રક ચાલક મોહમ્મદ અફસર બશીર અહેમદ નાઓ હરિયાણાના ટોહાનાની કાર્ગો લિમિટેડ કંપનીમાંથી ચોખાભરી મુંબઈ ખાલી કરવા માટે જઈ રહ્યા હતા જે અરસામાં તેઓ લઘુશંકા માટે રોકાતા ત્યાં તેમને પાછળથી બે ઇસમોએ ધક્કો મારી ત્યારબાદ હાઈવે પર ડોર માર મારી અડધો કલાક સુધી ચપ્પુ ગળે રાખી બેસાડી રાખી રોકડા તેમજ મોબાઈલ ફોનની લૂંટ ગયા હતા જે અંગે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે લૂંટના વધતા ગુનાને ધ્યાને રાખી એક્શનમાં આવી હતી લૂંટની ગુનાની ગંભીરતાને ધ્યાને રાખી પોલીસે તપાસ કરવા માટે ગુનાના સ્થળની મુલાકાત કર્યા બાદ આજુબાજુના સીસીટીવી ફૂટેજ ખંખોળ્યા હતા જેમાં પોલીસને તપાસ દરમિયાન માહિતી મળી હતી કે લૂંટના ગુનાને અંજામ આપનાર ઇસ્મો કોસંબા જકાતનાકા પાસે ખુલ્લા ખેતરમાં પડાવમાં હાજર છે જે બાતમીના આધારે પોલીસે કોસંબા ખાતેથી ચાર શકમંદોની અટકાયત કરી તેમની પાસેથી મળી આવેલ મોબાઈલ ફોન અને રોકડા બાબતે યુક્તિ પ્રયુક્તિપૂર્વક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકની હદમાં એક જ્યારે પાનોલી પોલીસ મથકની હદમાં બે અને કોસંબાના એક ગુનાને આપ્યો હોવાની કબૂલાત કરી હતી હાલ તો પૈકી કે જેમાં પપ્પુ કાલુ શેરુકંજર સતુ રતન મસરિયા કંજર હીરા સન્નુ સેતાનિયા કંજર પ્રકાશ છોટુ શેરુકંજરને પોલીસે દબોચી લીધા હતા જ્યારે રામલાલ રાજેશ સેતાનિયા કંજર હજુ પોલીસ પકડથી દૂર છે પોલીસે હાલ તો પકડાયેલા આરોપી પાસેથી છવ્વીસ હજાર છસો રોકડા જ્યારે આઠ મોબાઈલ ફોન મળી કુલ પાસઠ હજાર છસોનો મુદ્દામાલ કબ્જે કર્યો હતો પકડાયેલા આરોપીઓ દસ દિવસ પહેલાં રેલ મારફતે બધું જ આવ્યા હતા જ્યાં તેઓ નજીકના અવાવરૂ જગ્યામાં જ્યાં તેઓ લૂંટની ઘટનાને અંજામ આપી શકે તે પ્રકારે રોકાતા હતા અને બહાર રાજ્યના વાહન ચાલકોને નિશાન બનાવી લૂંટની ઘટનાને અંજામ આપતા હતા ડીવાયએસપી કુશલ ઓઝાએ માહિતી આપતા કહ્યું હતું કે આરોપીની મોર્સ ઓપરેન્ડિત પર નજર કરવામાં આવે તો તેઓ ખેતરમાં પડાવમાં રહેતા હતા અને ટ્રક ચાલકને રોકી અથવા તેઓ ઊભા હોય ત્યારે નિશાન બનાવી હાથ પગ બાંધી લૂંટ ચલાવતા હતા વર્ષ બે હજાર સોળમાં પણ આ જ પ્રકારે કંજર ગેંગના પરિવારના સભ્યોએ પણ હાઈવે પર લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો પકડાયેલા આરોપી અગાઉ મોબાઈલ ચોરી તેમજ ઘર ચોરીના ગુનાને પણ અંજામ આપી ચૂક્યા છે જે સંદર્ભે પણ પોલીસ જે તે મથકમાં જાણ કરવામાં આવી હતી સાથે જ તેમણે અન્ય કેટલાક ગુનાઓને અંજામ આપ્યા છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે માનનીય મહાનિરીક્ષક વડોદરા રેન્જ સંદીપસિંહ સાહેબ તથા ભરૂચ પોલીસ અધિક્ષક શ્રી મયુર ચાવડા સાહેબના માર્ગદર્શન તથા તેમની સૂચના હેઠળ ભરૂચ પોલીસને કેટલાક મહત્વના ગુનાઓ ખૂબ જ ગંભીર પ્રકારના ગુનાઓમાં બ્રેકથ્રુ મળેલ છે તથા તેને ડિટેક્ટ કરવામાં સફળતા મળેલ છે આ જે ગુના પહેલો જે ગુના જે છે એ છે સંખ્યાબંધ જે લૂંટ છેલ્લા સમયથી થતી હતી પાનોલી અંકલેશ્વર બી ડિવિઝન વિસ્તાર તથા સુરત ગ્રામ્યના વિસ્તારમાં જે રોડ ઉપર એક કરંજ ગેંગ જે છે એ લૂંટ કરતી હતી તેને પકડવામાં તેને ડિટેક કરવામાં ભરૂચ પોલીસ એલસીબી ટીમ તથા સ્થાનિક પોલીસની સહિયારી મહેનત તથા એક્શનને કારણે એને પકડવામાં ડિટેક કરવામાં સફળતા મળી છે આ જે ગેંગ જે છે એમાં કુલ ચાર આરોપીને અટક કરવામાં આવ્યા છે જે છે પપ્પુ કાળુ શેરુ કંજર સતુ કંજર હિરુ કંજર તથા પ્રકાશ કંજર આ તમામ જે છે એ રાજસ્થાનના ચિત્તોડગઢ જિલ્લાના રહેવાસીઓ છે જે સુરત અંકલેશ્વર રોડ ઉપર આજુબાજુ રોડની બાજુમાં પડાવમાં રહી રસ્તા ઉપર જતી ટ્રકોને ટાર્ગેટ કરી તેને તેને એને એને રીતે રાખી હાથે ડિસ્ટ્રેક્ટ કરી અલગ લઈ જઈ અને એના હાથ પગ બાંધી માર મારી અને લૂંટ કરવાની મોડસ ઓપરેન્ડીથી આ પ્રકારની લૂંટો કરતા હતા તેને પકડવામાં ભરૂચ પોલીસની ટીમને એક સફળતા મળી છે અને આરોપીઓને અટક કરી અને એની ઉપરની કાયદેસરની કાર્યવાહી કરી તપાસ અત્રે ચાલુ છે સર આજે ભૂતકાળમાં બે હજાર સોળમાં જયારે લેડી સીટ પર જયારે કઈ રૂટ ની અંદર આપ્યો આ વખતે પણ એવી મોડસ ઓપન રહી છે કે અલગ રહી છે ક્યાંક ને ક્યાંક એના જેવી જ મોડસ ઓપન છે એ સેમ મોડ સોપરંડી થી આ એમના સગાવાલા જે છે એ જ છે એ જે આરોપી દેવીલાલ હતા એમનો ભાઈ હોવાનું અમને પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું છે મને એક શખ્સ જે છે અને ક્યાંકને ક્યાંક એ જ એમો એની જેવી જ એમો આમાં પણ યુઝ કરતા હતા સર જે પ્રમાણે વિદેશ વાળા ભવિષ્યની અંદર આ ગુણન જાવ એટલે આ કે કે અહીંયા આ એક સોફ્ટ ટાર્ગેટ તરીકે યુઝ કરી રહ્યા છે કે પછી કોઈ બીજી રીતે એમ છે ના આ જે હાઈવે જે છે મુંબઈ અંકલેશ્વર સુરત અંકલેશ્વર જે હાઈવે છે ખૂબ વ્યસ્ત હાઈવે છે ત્યાંથી ખૂબ મોટા પ્રમાણમાં ટ્રક અને એ પણ રાજસ્થાન બાજુના ટ્રકોને લોકો ટાર્ગેટ કરતા હતા અને એ ખૂબ વ્યસ્ત વિસ્તાર હોવાને કારણે તથા અને લૂંટ કરવી એ એમના માટે અહીંયા એક અનુકૂળ જે એમને એક જગ્યા પણ મળી રહે છે એને કારણે અવાવરૂ જગ્યાએ અમુક જ્યાં આગળ ચહલ પહલ ઓછી હોય તેવી જગ્યાઓને આ લોકો ટાર્ગેટ કરતા હતા સાહેબ આમ તો રોકડ રકમ ની જનરલ લૂંટ કરતા હોય છે મોબાઈલ અને એના માટે લોકો શું કરતા હોય છે ઊંચી જગ્યા પર કઈ રીતે આપો એ લોકો મોબાઈલ છે વેચીને પણ એનો ઉપયોગ કરતા હોય છે રોકડ લૂંટ કરતા હોય છે સાથે સાથે એમની એમના કેટલાક ચોરીના ગુનાઓ પણ અમારા ધ્યાનમાં આવ્યા છે કે જેમાં એ લોકો નાસ્તા ફરતા છે બે એવા પણ ગુનાઓ છે કે જેમાં એ લોકોએ ઘરફોડ કરી છે એટલે લૂંટની સાથે સાથે આ જે ગેંગ છે એ તક મળીએ મોબાઈલ ચોરી પણ કરે છે ઘરફોડ પણ એમણે કરેલી છે જેમાં અંકલેશ્વર પોલીસ સ્ટેશન એ ડિવિઝન પોલીસ સ્ટેશન તથા રાજપારડી પોલીસ સ્ટેશનની ઘરફોડ પણ આ સાથે એમાં એ પણ નાચતા ફરતા હતા એને પણ અમે પકડી પાડ્યા છે આ સિવાય હજુ કેટલા બાકી છે આ સિવાય એક આરોપી જે છે રામલાલ એ હાલમાં ભાગી ગયેલ છે પણ એ પટૂક જ સમયમાં પોલીસની ગિરફ્ટમાં હશે થેન્ક યુ